જય સરદાર. ખોડલધામના નામવાળી જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ અને ચોવીસમાં જે લોકસભાની ચૂંટણીમાં લેવા કડવાને અલગ કરવા માટે જે પણ કાર્યક્રમો રચાણા, આની વચ્ચે હું એટલું જ કહેવા માંગુ છું કે જે જે લોકો મને ફોન કરીને એમ કહે છે કે ભાઈ, લેવા પટેલને ટિકિટ ન દીધી એના માટેનું આ યુદ્ધ હતું, તો એક ભૂતકાળની વસ્તુ યાદ કરાવવા માંગુ છું કે જ્યારે પાટીદાર સમાજનું આંદોલન હાલતું હતું, પાટીદાર સમાજના છોકરાઓ જ્યારે આંદોલન કરતા હતા કે ગમે એ વસ્તુ કરતા, ત્યારે ખોડલધામની અંદર એમને હોલ નહોતો આપવામાં આવતો કે નહોતી ખોડલધામની અંદર એમને પ્રેસ કોન્ફરન્સ કરવા દેવામાં આવતી, તો ત્યારે પાટીદાર સમાજ નહોતો. અને અત્યારે જ્યારે આ પીટી જાડેજા ક્ષત્રિય સમાજ સરકાર સામે જે આંદોલન કરી રહી હતી, ત્યારે એને વાતે ગાતે ઢોલ નગારા હેરે એનું ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું ખોડલધામે. તો આ વસ્તુ જ્યારે પાટીદાર અનામત આંદોલન હાલતું હતું ત્યારે તમને નહોતું દેખાણું, ત્યારે એ પાટીદાર નહોતા. પાટીદાર સમાજમાં લેવા પટેલને સરકાર સામે કરી અને તમે બધા એવું ખતમ કરાવવા માંગો છો, આ ચોખ્ખી દેખાતી વાત છે. નરેશ પટેલને એટલું બધું જ સમાજનું પેટમાં બળતું હોય તો લેવા પટેલ તરીકે ખુલીને સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ ને કે ભાઈ, અમારા લેવા પટેલને બે ત્રણ ચાર પાંચ જી નક્કી કરો સંસ્થા એટલી ટિકિટ આપો. નરેશ પટેલ ખુલીને આવ્યા. હવે નરેશ પટેલ મીડિયામાં એવું નિવેદન દે છે કે અમારી સંસ્થા બહુ મોટી સંસ્થા છે ને અમે આના કોઈ પણ પ્રકારનું કાંઈ સાખી લેવામાં નહીં આવે. કેમ ભાઈ સાખી લેવામાં નહીં આવે? આમાં ચોખ્ખું તમારો.